દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
હવાનું મારા પાછળ પડ્યું છે ડાયનાસોર છે કે ચોથી આવ્યું છે ગોમમાં. હા તો વખોડા દીધો. ત્રણ દાડાથી ખાધું જ નહીં હું તો પેલા તો. હાય, થોડું હપતું કરે છે ને, આમ દેખાતું નહીં પાછળ મળે છે ને તો પાછળ આવતું ને. હા હા, કપામાં હંતાવાની મજા ને કપામાં વાસે તો મને તો એકલા લઈ જાય કે. એ હપ થઈ છે ને જોરદાર. બધું બાબો હપ થઈ ગયો. આય બાપા, પાછળ ને પાછળ આવ્યું છે. આ શું માથું છે કે દેખાતું જ નહીં. હે.
તો મોત થઈ ગયો. આ તો આ કપા ઉડા ના હોય ને તો હંતાઈ જવા દે.
એ એ તું આખો કે બેસો તને ના કામ.
હે ભગત, તાર પાછળ પડ્યો?
મા પાછળ જ આવે છે.
લે, હું તો કલાકનું દોડું ના હોય ને તો આ ઘર ભેગો હેડ તું. ઓ અહીં જોવા દે ને કે પાછું હશે, હેડ આમ.
લે કોમેડી કરતો જે ઘેર તો હશે તો લો આવી લે.
હેડ તાર.
મરી ગયો. આ તો મારો ઓળખ્યો કો ડાયનાસોર છે કે દોડવા દે મન તો. એ લે, તને તો ખબર પડે છે કે નહીં પડતી?
ઓ સરપંચ, આ પેલા હું ડાયનાસોર પાડી ગયો.
મરી ગયો તો કે આ હાલ ડાયના મારી પેલી આખો વેળો કૂદી ગયો તો આ કુણિયો બુણિયો સોલી કાઢી.
આ હું તો કપામાં બેસી રહ્યો હતો ને, ચાર વાગતો તો બેઠો બેઠો.
વગણ ખાતે દોડું છું.
અમે ચો ખાધું છે તાણ?
ના હોય ને ના આવી જઈએ, ના હોય તો બે દાડા બાર.
ના હોય તો ડાયનાસોર નું કોક કરવું પડશે.
હેડવાન કર હાલ મારા આવ્યું લ્યા. ઓકે.
ના હોય સરપંચ જતા રે, ના હોય રાત હોય રોકાઈ જાઉં. આ ડાયનાસોર રહ્યું ને આખા ગામમાં રાતી ફરે છે. ના હોય તો હંતાઈ જ રહું કપાવામાં જ, ઘેર જવું જ નહીં. બીક તો એવી લાગે છે ને. આવ્યું લે. લે કાળો તો કણ જશે? ઉભો રે. અલે આ
એ સગલા તો અકલે યાર હું.
ભગત, મારું વર્ષી કોઈના ગામમાં જતું નહીં, આપણા ગામમાં ચોઈ શીખર આવ્યું છે, ખબર જ પડતી નહીં.
એટલે આ તો શિયાળાની ઠંડી તો એ મને તો આમ દરરોજ તો ખૂટી શકે.
ભગત, નવા ઉતારું હે, આ તો ઉભરે નહીં મેળા.
હું કઉ છું અને નહીં આગળ આવશે તો હું કરશી બે જણા.
ન તો મોં તો જોન તો ડાયનાસોર જ દેખાય છે ભગત. હારું
હું તો તાતા થઈ ગયો છું જી.
ભગવાન, શિયાળે એવું કહેવાય, શિયાળા ચોકણ ભગવાન, ઉનાળા ગરમી લાગે દોડ તાણ.
હા ના દોડ છો તાન દોડું દોડશે તું.
ઉતારું બીક લાગે રે. એ ભગત આવ્યો, આ પેલું છે.
હું આવી ગયા.
ખાવાનું ઘણું છે પણ આ ડાયના અલ્યા અલ્યા યાર, 10 દાડોથી બીક છે, હું કરવા ધડપડ ધડપડ ધડપડ.
હું વાત કરું સરપંચ,
કઈ દાડોથી હોપ નહીં બેસતી, તારા ભાને બેસનાવો તો કર્યો.
લઈને ઉડી જોત મન તો.
હું વાત કરું તું બેસ કરી તો ઘણી તો વાતો કરવાની છે મારે.
કાળું ના એ વાત તો આપણા મારી પહેલી
કયો કાળું?
કાળું.
અરે કપામાં બેસી તો ને, અરે માર તો ઉપર પડ્યો તો બૈડો બૈડો તોડી નાખ્યો હતો મારો.
હા, પણ હું વાત કરું, માના હું તો પેલી વઢિયાર નહીં ભાઈ જોવા જતો
અવાજ જતો રહ્યો એમ થાય છે. શું કરું કે મરી ગયો છું.
ધબકારા વધી જાય લાગી છે. અને હું કહું છું,
ચાર દાડે ડોશીને મોઢું જોયું નહીં, તું તાઈ જોઈ તું
હું તો હું કરું નહીં મારતો પેલી ખંડેર એમાં પડી રહેતો.
તો એ તો તાર ડોશી તો ભાત હાલવા આવતી છે કે
ખાવ તો પડા કે.
અલ્યા અલ્યા
અલે આ ભગત શું કરી?
આવા ને આવા બીવરાવી છે તો કે. એટલે આ હમણાં એક આલ્યો ને હમણાં તારા મોઢા ઉપર તો મોઢાથી બધા દોત જાય જાય.
અલે હું વાત કહું તમને યાર, આમ જોજો 5 દાડે ખાધું નહીં.
હા, પણ સરપંચ વાત તો સાંભળો,
બેસજે, એક વાત કરું,
મારી વાત સાંભળશો કે નહીં?
તોય જોયું નહીં ડાયનાસોર, પણ ડાયનાસોર જેવો આ ભગતડો છે ને તો સારું થયું.
હા હા
કાલ હવારે છટકી ગયો ને કે કપામાં આવતો તો ને તે જીભ તો હું દોડો એવો આવતું જોઈ તો ચાર તો કપા અંગાત ભરે ના હોય તો પાસે કમેટી પેરી કરો.
હા, પણ વાત તો આપણા મારી.
ડાયનાસોર છે કે ઓમો નોમો તો ઘરમાં ચોરીઓ થઈ જશે પછી.
પણ ડાયનાસોર જોયું છે નહીં?
જોઈ છક ફાઈના સુર.
હે આ હો ખા હો પેટી કે છે
હા ફાઈના સુર ચમ
આ ક્યાં છે સરપંચ?
અલ્યા અલ્યા તારો કયું કીધા જેવું નહીં.
એ ભાડા જો સરપંચ.
હું છું પણ તો કે પણ હાથ મેરું છે કે ફાઈના સુર તાન.
હો કે અરે ફાયદા તો નહીં.
વાત કહું ભાઈ, ત્રણ દાડે હવાનું
હા અરે વાત સાચી છે.
અરે આ વાત નહીં, પિક્ચરમાં એવું જ નામ આવે છે, ફાઇનાન્સ લખેલું.
ડાયનાસોર નહીં લ્યા, ડાયનાસોર.
હેડ વાંગર તું હેડ.
હે
એટલે ડાયનાસોર કહેવાય ને.
તે હસી ખબર તા મને ખબર તા બધા કે ફાઇનાન્સ કોઈ બધાય
હું અમો અમો ત્રણ દાડા ફરી ગયો.
પોત રાત ખાધું જ નહીં.
અવાજ નહીં આવતો કોકનો.
એક વાત કહું, આ અસલ તું એ નહીં જોયું હોય, તારે વેમ હશે ભગતરા, તું એ નહીં જોયું હોય.
હા.
નહીં ગોમમાં તો ગુંડા બુંડા આવી ગયા છે ને, તો ગોમ ગજાળે ચડી ગયું છે.
હા.
આપણે બહાર નીકળી જાય છીએ બધા, ડોછો ડોછો ઘેર રહી જશે બધું.
હા.
વાહ તોણી લઈ જશે પછી. થઈ જશો કાઠા, થઈ જશો કાઠા.
સપનું તો આવ્યો તાન, સપનું આવે છે મને.
દેશી ખોડિયાને બોલાવીએ, કાળિયાને બોલાવીએ.
લેડો તાન.
હવે હંગાત પછી હુમલો કરીએ ના હોય તો સાચું હોય તો.
આમ ખોડ્યું તો નાઈ ગયો.
જો તને એક વાત કહું, ખોડિયો છે ને કાઠો છે, એ બોચી વળગ છે.
હા.
તું ચોકણ વળગી કે છે
હું ટોટે જ પકડ્યો.
ભગત? હું તો બાસા પડ્યો ચાલશે ને.
ચાલો.
ઓ પછી કાઠો રજે, બૈડા ધળી નાખવાના ધરવાના પડી તો બી ગાંઠવી પડશે. આ તો પછી ગોળું વીવણું હોય ને તો બાજુના કોમથી અફાઈ આવી હોય પછી તો ડાયનાસોર ડાયનાસોર કરીને બધું પછી
વાત સાચી છે.
હા સરપંચ, ખખડાટ થતું નહીં મોય તાર.
ગોમ ગજાળે ચડી જા. હા હા,
હા સરપંચ આવ્યું.
હેલો, આવો.
હેડો હેડો.
સમજો સમજો સમજા દે.